જય જવાન, જય કિસાન. કેમ છો બધાય, મજામાં ને? તો અત્યારે આપણે ગુગામેરી ગામ આવી ગયા છીએ ભાઈ. ત્યાં આપણા સુરાપુરા દાદા છે, તેના ભાઈબંધ છે, ત્યાં આપણે આવી ગયા છીએ. આશાબા પીર છે, ત્યાં આજે યજ્ઞ હતો એટલે આપણે આજે અહીંયા આવ્યા છીએ. ગુગા પીર એ ગામનું નામ છે. તમે ગુગામીરી તમે જુઓ. શણગાર એ બાકી એમ કર્યો હે, જોઈ લ્યો. આ ધના બાપાનો
મંદિર છે.
એ આ ધના બાપાનું મંદિર છે, જોઈ લ્યો કેવો શણગાર કર્યો હે. આજ યજ્ઞ હતો એટલે આજ આપણે ગુગા પીર ગામમાં ગયા હતા ભાઈ. એટલે કીધું આપણે આજ આપણા યુટ્યુબર બધા મિત્રોને બતાવીએ, આપણા ખેડૂત ભાઈઓને. તમે જુઓ, આવી રીતના યજ્ઞ થાય છે ત્યાં. માણસો પણ એમ આવી ગયું છે. આ તમે એકવાર મંદિર જુઓ, મજા જ આવ્યા રાખે. પછી આપણે અત્યારે ઘરે આવી ગયા ભાઈ. અત્યારે તો અહીંયા સાંજે તો ગાંઠિયા બને છે ભાઈ. અરે કીધું વાહ, મજા જ આવ્યા રાખવાની. એ તો ગાંઠિયા બને, તમે જોવો એકવાર. વાહ ભાઈ વાહ. તો અમે આપણે થાકી ગયા હતા, સવારમાં વાહ ગયા હતા એટલે. પછી ઘરે આવ્યા, આજ વરસાદ જેવું હતું તો એ કે ગાંઠિયા બનાવવા કીધું, ગાંઠિયા બનાવી નાખે, એમાં શું થઈ ગયું. હવે અત્યારે ઉનાળો જ છે એટલે મજા મજા જ કર્યા રાખવાની ખેડૂને ને બધાને. એટલે ગાંઠિયા બનાવ્યા આજ વરસાદ જેવું હતું તો, પણ વરસાદ તો કાંઈ આવ્યો નહીં, તોય આપણે ગાંઠિયા ખાઈ લીધા, મજા જ આવ્યા રાખી ભાઈ. તમારે કોઈને ખાવા હોય તો આવી જાઓ ગાંઠિયા ખાવા. જોઈ લ્યો, બાકી ગાંઠિયા એક નંબર બને છે, ચેક કરો. આપણે આગળના વિડીયોમાં મળશે. Bye bye, Tata.